જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારા Hindu Vrat Katha ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મકર સંક્રાંતિના દિવસે દીપદાન કેવી રીતે કરી શકાય તેના વિશે આજે આપણે જાણીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આપણા હિન્દુ સમાજમાં અનેક પ્રકારના તહેવારોને મહત્ત્વ આપવામાં આવે છે. જે તહેવારોમાં પણ આપણે વિવિધ પ્રકારના ધર્મ ધ્યાન તે તહેવારો દરમિયાન આપણે કરી શકીએ છીએ, તેમજ પ્રભુનું પણ શ્રમણ આપણે કરી શકીએ છીએ. આપણા હિન્દુ સમાજમાં જ આપણા તહેવારો જોઈએ તો ઘણા એ બધા તહેવારો છે, જેમ કે જન્માષ્ટમી, દિવાળી, હોળી અને મકર સંક્રાંતિ. એમ ઘણા એ બધા તહેવારો તે ખૂબ જ પ્રચલિત છે આપણા સમાજમાં. જેમાં આપણે મહત્ત્વનો એવો તહેવાર જોઈએ તો તે તહેવાર છે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિના તહેવારને આપણે હિન્દુ ધર્મમાં વધુ મહત્ત્વ આપવામાં આવે છે. મકર સંક્રાંતિ એ એક એવો તહેવાર છે કે જેમાં આપણે વિવિધ પ્રકારના દાનને વધુ મહત્ત્વ આપીએ છીએ.
મકર સંક્રાંતિના જે આપણે વિવિધ પ્રકારની વસ્તુઓનું દાન કરી શકીએ છીએ, જેમ કે વસ્ત્રદાન, અન્નદાન, ફળદાન તથા દીપદાન પણ આપણે મકર સંક્રાંતિના દિવસે કરીએ છીએ. તે ઉપરાંત પણ આપણે વાસણમાં પણ આપી શકીએ, જેમ કે ત્રાંબુ, કાંસુ, પિત્તળ તથા લોખંડનું પણ આપણે આ દિવસે દાન કરી શકીએ છીએ. આમ આપણે મકર સંક્રાંતિના એવા ખાસ તહેવાર ઉપર આપણે વિવિધ પ્રકારનું દાન તો આપણે કરતા જ હોઈએ છીએ. બધાય દાનમાં દીપદાન કરવું એ મકર સંક્રાંતિના દિવસે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ દિવસે દીપદાન કરવાનું મહત્ત્વ વધુ છે. આ દિવસે ભીષ્મ પિતામહ પોતાના ઈચ્છા મુજબ પ્રાણનો ત્યાગ કર્યો હતો અને તે જ દિવસથી આ દિવસ એટલે કે મકર સંક્રાંતિ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર ઉપર લોકો વિવિધ પ્રકારના વ્યંજનો પણ બનાવતા જોવા મળે છે. આ દિવસની તૈયારીઓ એ મકર સંક્રાંતિના આગલા દિવસથી જ લોકો કરતા હોય એવું જોવા મળે છે આપણને. આ તહેવારની તૈયારી આપણા હિન્દુ સમાજના પ્રત્યેક ઘરોમાં થતી જોવા મળે છે, જેમાં લોકો પોતાના ઘરે તલ સાંકળી, શીંગાની ચીક્કી, તલના લાડુ, મમરા લાડુ એવા અલગ અલગ પ્રકારના વ્યંજનો બનાવતા જોવા મળે છે. નાના બાળકો પણ તેની તૈયારીમાં લાગી જાય છે. તેઓ પોતાના પતંગને ફિરકીની તૈયારી કરી લે છે અને તે ઉપરાંત સાથે સાથે પતંગોમાં આંકા બાંધી લે છે. આ રીતે આ તહેવારમાં સૌ કોઈ લોકોએ તૈયારીમાં લાગી જાય છે, તેમાં સૌ કોઈ મગ્ન થઈ જાય છે. તેમજ ધાર્મિક વ્યક્તિઓ એ અલગ અલગ પ્રકારના દાન કરવા માટે પણ
તત્પર રહે છે. જેમાં આ દિવસે લોકો મમરાના લાડુ, તલના લાડુ, પીપર ચોકલેટ, બોર તથા શીંગાની ચીકી વગેરે બાળકોને આ દિવસે આપે છે. તદુપરાંત લોકો રાશિ પ્રમાણેનું પણ દાન કરતા આપણને જોવા મળે છે, જેમ કે વસ્ત્રદાન, અન્નદાન, તે ઉપરાંત દીપદાન પણ કરવામાં આવે છે. દીપદાન એ ખૂબ જ મહત્ત્વનું ગણવામાં આવે છે. ચૌદ જાન્યુઆરીમાં આવતી આ મકર સંક્રાંતિની તારીખને પણ વધુ મહત્ત્વ આપવામાં આવે છે. તો જેથી એ ચૌદ જાન્યુઆરી જે મકર સંક્રાંતિની તારીખ છે, તો તે તે આંકડો એ એટલો જ આપણે દીપદાનમાં પણ તેને ખૂબ મહત્ત્વ ગણવા ગણીએ છીએ. દીપદાન કરવા માટે આપણે માટીના ચૌદ એ દીવડા કોરા લેવાના હોય છે. જો પરિસ્થિતિ સારી હોય તો પિત્તળના દીપનું પણ દાન કરી શકાય છે, નહીંતર માટીનું પણ દીપદાન કરી શકાય છે. જેમાં માટીના ચૌદ દીવડા લેવાના અને તે દીવડા એ કોઈ મોટા પાત્રમાં ગોઠવીને રાખવાના. તે ઉપરાંત તે દીવડામાં તમે ફૂલવાટ કે ઊભી વાટનો પણ ઉપયોગ કરી શકો છો. તે વાટ એ તમે તમારી યોગ્યતા પ્રમાણે દીવડામાં મૂકી શકો છો. ત્યાર પછી તેમાં તમે તલનું તેલ અથવા તો સરસોનું તેલ નાખી શકો છો. જો તમારે દેશી ઘીનો પણ ઉપયોગ કરવો હોય તો તમે દેશી ઘીનો પણ ઉપયોગ તેમાં કરી શકો છો. તો તમે તે તે દીવામાં દેશી ઘી પણ નાખી શકો છો. અને જો તમે સરસવ કે તલનું તેલ નાખો છો તો તેમાં તમે કાળા કે સફેદ તલ થોડા પ્રમાણમાં નાખી શકો, કેમ કે આ દિવસે તલનું પણ અનેરું મહત્ત્વ છે કે તલનું દાન એ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. માટે તમારી અનુકૂળતાએ તમે કાળા અથવા તો સફેદ એમ કોઈ પણ એક તલ તેમાં ઉમેરી શકો છો. ત્યારબાદ તે ચૌદ દીવાઓ પર તમે કંકુ ચંદન વડે તિલક કરવાનું. અને ત્યાર પછી જો તમે તે દીવડાઓ તમારા ઘરની નજીક જ મંદિરમાં જ નજીક જ મંદિર હોય તો તમે તે બધા જ દીવડાઓ ત્યારે પ્રજ્વલિત કરી શકો છો. અને હા, દીવડા પ્રજ્વલિત કરવાની વાત આવી એટલે મિત્રો એક બીજી પણ વાત યાદ આવી ગઈ. તમે જે તમે જે દીવા પ્રજ્વલિત કરો છો તેમાં એક દીવડો પ્રજ્વલિત કરી અને તેનાથી જ તમે બીજો દીવડો પ્રજ્વલિત કરો છો તો તે તદ્દન ખોટું છે, તેમ તમારે ન કરવું જોઈએ. જેવી રીતે વ્યક્તિ તેના મૃત્યુ બાદ સ્મશાનમાં તેનો અગ્નિદાહ આપવામાં આવે છે ત્યારે તેને અગ્નિદાહ પછી ત્યાં ફરીથી લાકડા ગોઠવી અને બીજો અગ્નિદાહ દઈ શકાય છે, તો તેવી જ રીતે આ એક વાટ પ્રજ્વલિત કર્યા પછી બીજી બીજા દિવસે તે જ વાટ ઉપર તમે બીજી વાટ મૂકીને દીવો પ્રજ્વલિત ન કરવો, પરંતુ આગલા દિવસની વાટને પહેલાં તમારે દૂર કરી અને જ દીપ પ્રજ્વલિત કરવો, એ વાત યોગ્ય છે. મિત્રો, જે તમે દીપથી દીપ પ્રજ્વલિત કરો છો, જે વાત મેં તમને આગળ ખોટી છે એમ કહ્યું, તો હવે તમે એના વિશે પણ જાણી લ્યો
તમને દીવાથી દીવો પ્રજ્વલિત ન કરવો, પરંતુ તુલસીની લાકડીથી એ દીપક પ્રજ્વલિત કરવામાં આવે તો તમને હજાર દીપદાન કર્યા બરાબરનું ફળ પ્રાપ્ત થાય છે. માટે તમે પણ હવે આ તુલસીની લાકડીથી વધુ દીવડા પ્રજ્વલિત અવશ્ય કરજો. હવે મિત્રો, આપણે દીપદાન વિશે જાણીએ એ કે આપણે એ દીપ પ્રજ્વલિત કરી અને કઈ કઈ જગ્યાએ મૂકવાનો છે તેના વિશે હવે આપણે વાત કરીએ. તો સૌપ્રથમ તો આપણે જે ચૌદ દીવડાઓ પ્રગટાવી અને દીવડાઓમાંથી સૌપ્રથમ તો આપણે પહેલો દીપ એ ઘરના મંદિરમાં મૂકવાનો છે અને ત્યાર પછી બીજો દીપ એ આપણે ઉંબરે એક બાજુ અને બીજી બાજુ બીજો દીપ મૂકવાનો છે. તો આપણે એવી રીતે ચોથો દીપ એ પાણીના કિનારા ઉપર મૂકવાનો છે. જો તે કિનારો આજુબાજુમાં ન હોય તો તમારે એક પાત્ર લેવાનું છે. પાત્રમાં તમારે કંકુનો સ્વસ્તિક બનાવી અને તેમાં ગંગાજળ ઉમેરી અને તેમાં બીજું પાણી ઉમેરવું અને તેની અંદર તમારે દીપ મૂકવાનો છે. પાંચમો દીપ એ તમારે તુલસી ક્યારે મૂકવાનો છે. છઠ્ઠો દીપ એ તમારે લીલા છોડ પાસે મૂકવાનો છે. સાતમો દીપ એ આંબલીના છોડની નીચે મૂકવાનો છે. આઠમો દીપ એ કેળાના ઝાડ નીચે મૂકવાનો છે અને નવમો દીપ એ તમારે પિતૃઓનો કરવાનો છે. તો જેમાં પિતૃના દીપ માટે તમારે દક્ષિણ દિશામાં કંકુ કે ચંદન વડે સ્વસ્તિક બનાવી અને તેની ઉપર પિતૃનો દીપ મૂકવાનો છે. દસમો દીપ એ શિવ મંદિરે તમારે મૂકવાનો છે અને ત્યાર પછી અગિયારમો દીપ એ વડના વૃક્ષ નીચે તથા બારમો દીપ એ પીપળાના વૃક્ષ નીચે મૂકવાનો છે. અને આ વૃક્ષો એ તમને મંદિરમાં કે કોઈ એક જગ્યાએ જ આ વૃક્ષો તમને મળી જશે. તેરમો દીપ એ રસોડામાં તમારે ગેસ પાસે મૂકવાનો છે. ચૌદમો દીપ એ ગૌશાળામાં અથવા તો ગાયના ફોટા પાસે મૂકવાનો છે. જો તમારી આજુબાજુ ગૌશાળા હોય અને તમે ગૌશાળાએ જો એ દીપ મૂકો છો તો એ વધુ યોગ્ય છે. અને હા, ગૌશાળામાં તમે દીપ મૂકો છો તો તે ગાયને કોઈ પ્રકારે ક્ષતિ ન પહોંચે એવી જગ્યાએ તમે એ દીપ મૂકી શકો છો. અને જો તમારી આજુબાજુ ક્યાંય ગૌશાળા નથી તો તમે તમારા ઘરમાં જો ગાયની તસવીર હોય, ગાયનો ફોટો હોય તો તેની પાસે પણ તમે દીપ મૂકી શકો છો. અને ત્યારબાદ તમે જે દીપ ઘરમાં પ્રજ્વલિત કર્યા છે તો તેનો આપ ફરીથી ઉપયોગ પણ નહીં કરી શકો, તે માટે પણ તમારે તે દીપ જળાશયમાં પધરાવી દેવાના છે. તો મિત્રો, આજે આપણે મકર સંક્રાંતિના દિવસે દીપદાન કેવી રીતે કરવું અને તેની માહિતી આજે આપણે મેળવી. જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયો તમારા મિત્રો, સગા સંબંધીઓને અવશ્ય શેર કરજો કે જેથી કરી અને તેમને પણ આ દિવસની દીપદાનની સંપૂર્ણ માહિતી મળી રહે. જય શ્રી કૃષ્ણ.